તો થઈ ગઈ છે સવાર. Welcome to my new vlog. Good morning, જય શ્રી કૃષ્ણ. અને હવે આપણે બનાવીશું ચા નાસ્તો. અને આજે કદાચ મારે ઇન્ડિયન સ્ટોરમાં જવાનું છે. ઇન્ડિયન સ્ટોરમાં જઈશ તો તમને બતાવીશ કે ઇન્ડિયન સ્ટોરમાં શું શું મળે છે. તો ચાલ મળીએ ચા નાસ્તો કરીને. તો ગાઈસ, હું થઈ ગઈ છું તૈયાર અને આપણે જવાનું છે ઇન્ડિયન સ્ટોરમાં. તો ફટાફટ જઈએ ઇન્ડિયન સ્ટોરમાં. થોડીક વસ્તુ બી લાવવાની છે, એટલે ફટાફટ જઈને આવતા રહીએ. ચલો મળીએ ત્યાં જઈને. તો આપણે આવી ગયા છે ઇન્ડિયન સ્ટોરે અને ઇન્ડિયન સ્ટોરની બાજુમાં છે આ મોટલ. અને હવે આપણે ફટાફટ ઇન્ડિયન સ્ટોરમાં જઈએ. આ છે અમારો ઇન્ડિયન સ્ટોર. તો હું તમને અંદરથી બતાવું કે કેવો હોય છે. તો ગાઈસ, અહીંયા બી બાલાજીની મૂગ દાળ, સેવ, બાલાજીની વેફર એ બધું મળે છે ઇન્ડિયન સ્ટોરમાં બી. તો ગાઈસ, આ બધા મસાલા છે, ધાણા, રઈ, તલ, ગરમ મસાલો એ બધું છે અહીંયા જો. તો ગાઈસ, આ છે અહીંયાનું ફ્રોઝન કુલર, જ્યાં તમને પંજાબી સમોસા, પછી પંજાબી આલુ સમોસા, પછી ચણા દાળના સમોસા એ બધું મળી જાય જો. તો ગાઈસ, આ બધું ફ્રોઝન કરેલું શાકભાજી છે, ભીંડા, પછી મિક્સ સબ્જી છે, પછી આપણે પેલા વાલોર કહીએ ને એના દાણા છે, એ બધું અહીંયા ફ્રોઝન કરીને રાખે આ લોકો. તો ગાઈસ, અહીં તમને વાસણ ઘસવાના સાબુ, કપડાં ધોવાનો સાબુ, પીતાંબરી, લક્સ એ બધા સાબુ અને શેમ્પુ મળી જાય. શેમ્પુમાં બી વાટિકા છે, પછી આપણે ખોપરેલનું તેલ છે, એ બધું અહીંયા મળે. ડાબર આમલા છે, તો મળી જાય. તો ગાઈસ, તમને અહીંયા બાજરીનો લોટ, જુવારનો લોટ, ચણાનો લોટ, રાજગરાનો લોટ એ બધે બધું તમને અહીંયાથી મળે. કોઈ પણ લોટ લેવો હોય ને તો. તો ગાઈસ, આપણે ઇન્ડિયન સ્ટોરમાંથી બધી વસ્તુ લઈ લીધી છે અને હવે જઈએ છીએ ઘર તરફ. જોઈએ, રેસ્ટોરન્ટમાં જવાનો વિચાર છે, જો મેર આવે તો જઈશું, નહીં તો સીધા ઘરે. તો ગાઈસ, આ મેક્સિકન રેસ્ટોરન્ટ છે, તો ચાલો આપણે ત્યાં અંદર જઈએ અને જોઈએ કે કેવું છે.
Something black beans with rice.
હા.
Okay. Both of them. And then sauce. Yeah, sour cream and
Hold on, let me call you back in a second, okay?
yeah, both. Yeah.
Okay, uh, can I have queso on side for that? Uh, no, on the side. That's it?
Little bit lettuce.
No.
Both of them. Okay, and then red onion and corn no.
ના.
And then cilantro. Yes, both of them. And then sauce. Yeah, sour cream and
Guys, આ છે ડ્રિંક, લેમન જ્યુસ. તો મને લેમન જોઈએ છે, તો ફટાફટ આપણે લઈ લઈએ. આવી રીતે ચાલુ કરી દેવાનું, જાતે લેવાનું આપણે ગ્લાસ ભરીને. ચાલો તો લઈ લઈએ. તો ગાઈસ, આ છે મેક્સિકન ફૂડ. આને કહેવાય વેજી બાઉલ અને જોડે છે લેમનનું ડ્રિંક. તો ચલો ફટાફટ આપણે જમી લઈએ. તો ગાઈસ, આપણે જમી લીધું છે અને અહીંયા કેવું હોય કે પોતાના ટેબલની સાફ સફાઈ તમારે જાતે જ કરવી પડે. તો ચલો ફટાફટ આપણે એ કરી લઈએ અને મળીએ તમને. તો ગાઈસ, આપણે જમી લીધું છે અને હવે ફટાફટ ઘરે જઈએ અને મળીએ તમને ઘરે જઈને. તો ગાઈસ, આપણે ઘરે પહોંચવા આવ્યા છીએ. બે પાંચ મિનિટમાં પહોંચી જઈશું. મળીએ ચલો ઘરે જઈને. તો ગાઈસ, આપણે આવી ગયા છે ઘરે અને હવે કરશું વ્લોગનો એન્ડ. જો તમને મારો વ્લોગ ગમતો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Good night.